ભાંડોત્રા ખાતે શ્રી અંજની માતા, શ્રી હનુમાન દાદા, બ્રહ્મલીન મહંત શ્રી 1008 હેમગીરીજી ગુરુ અને બ્રહ્મલીન મહંત શ્રી 1008 ગણેશ ગિરિજી મહારાજનો મૂર્તિ સ્થાપના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. 22 જાન્યુઆરી 2024ના રોજ ભાંડોત્રા ખાતે આવેલ શ્રી ન્યૂ ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ આંજણા ચૌધરી સમાજ 14 ગામ આયોજિત શ્રી અંજની માતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાયજ્ઞ યોજાયો, જેમાં સમાજના સૌ આયોજકો દ્વારા સુંદર આયોજન કરાયું અને પ્રતિષ્ઠામાં ચડાવવા લેનાર સૌનું સન્માન કરાયું અને ઉપસ્થિત સૌ સંતો મહંતો દ્વારા સમાજને આશીર્વચન આપ્યા. આ સમગ્ર મહોત્સવ ગાદીપતિ શ્રી 1008 કરણગીરીજી મહારાજના આગેવાનીમાં યોજાયો અને સૌ ભાવિ ભક્તોએ માને શીશ ઝુકાવી પુણ્ય અવસરે ધન્યતા અનુભવી હતી અને સમગ્ર કાર્યક્રમ લાઈવ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.